કોન્સેપ્ટ છે called as gross national product કોને કહેવાય? આ સિમ્પલ ફોર્મ્યુલા વાંચો એટલે તમને ખબર પડી જશે આખી વસ્તુ. તો કે જો ભારતીયો જે છે એ ભારતમાં કમાય, ઓકે, મતલબ કે ઇન્ડિયામાં રહીને જે કમાય, ભારતીયો વિદેશમાં કમાય, એમાંથી હું માઇનસ કરી નાખું વિદેશીઓ જે ભારતમાંથી કમાય છે, આને કહેવાય ગ્રોસ નેશનલ પ્રોડક્ટ. મતલબ કે ભારતીયોનું પ્રોડક્શન. જો જીડીપીમાં આપણે ભારતીયો કોઈ વિદેશમાંથી કમાતા હોય એને કન્સિડર કરતા નથી, પણ જીએનપીમાં આપણે કન્સિડર કરીશું. તો કે જીએનપીની ફોર્મ્યુલામાં ડિફરન્સ શું છે? તો કે જો ભારતીયો જે ભારત દેશમાં કમાય છે તે, મતલબ કે ઇન્ડિયામાં રહીને કમાય, ઇન્ડિયાની હદમાં કમાય, વત્તા ભારતીયો જે વિદેશમાં કમાય, મતલબ કે ભાઈ ટીસીએસ જે છે યુએસએમાં કામ કરતી હોય, યુકેમાં કામ કરતી હોય, એની બી આવક ગણવાની, માઇનસ વિદેશીઓ જે ભારતમાંથી કમાય છે. આ વસ્તુ તમે કરો એટલે તમને જે કોન્સેપ્ટ મળે એને શું કહેવાય? GNP, gross national product. હજી આને ફોર્મ્યુલાને એકવાર શાંતિથી વાંચો. આટલી ઇઝી લેંગ્વેજમાં આ ફોર્મ્યુલા તમને કોઈ જ બુકમાં નહીં મળે કે ભાઈ ભારતીયો જે છે એ ભારતમાં કમાય, મતલબ કે ભારત દેશની હદમાં રહીને કમાય, ભારત દેશની હદમાં રહીને કોઈ વસ્તુનું પ્રોડક્શન કરે, કોઈ વસ્તુ કે સેવાઓનું ઉત્પાદન કરે. ભારતીયો વિદેશમાં પણ પોતાનું કામ કરતા હશે. ટાટા લેટ્સ સે પોતાનો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ યુકેમાં સ્થાપે, ઓકે, તો ત્યાં બી કઈ વસ્તુનું પ્રોડક્શન થતું હશે, તો એને બી ગણવાનું. માઇનસ શું કરવાનું? તો કે વિદેશીઓ જે છે એ ભારતમાંથી કમાય તે, મતલબ વિદેશીઓ જે ભારતમાં પ્રોડક્શન કરે, મતલબ એપલ જે ભારતમાં પ્રોડ્યુસ કરતું હોય એને માઇનસ કરી દેવાનું. તો આ વસ્તુઓ તમે કરો તો તમને શું મળે? ગ્રોસ નેશનલ, કુલ રાષ્ટ્રીય ઉત્પાદન. જો મેં અહીંયા આખું ઇન્ફોર્મેશન લખી છે. દેશની આર્થિક સીમામાં અંદર તથા બહાર માત્ર રહેવાસીઓ દ્વારા પ્રાપ્ત થતી આવક, મતલબ કે જે ઇન્ડિયન્સ છે એના દ્વારા જે આવક પ્રાપ્ત થતી હોય, એના દ્વારા જે વસ્તુનું ઉત્પાદન કરવામાં આવતું હોય, એનું કન્સિડરેશન શેમાં કરવામાં આવે? ગ્રોસ નેશનલ પ્રોડક્ટમાં. એની મેં ફોર્મ્યુલા બી આપી છે. હવે એ ફોર્મ્યુલાને સમજીએ. પહેલા આ કોન્સેપ્ટ સમજો, પછી આ ફોર્મ્યુલાને તમને સમજાવું. તો કે જો જીએનપીની ફોર્મ્યુલા શું? ગ્રોસ નેશનલ પ્રોડક્ટની જીડીપી, જીડીપી મતલબ કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ. આપણે આગળ કન્સિડર કરેલું હતું ભાઈ દેશમાં વસતા ભારતીયો તથા વિદેશીઓ બંનેની વસ્તુ આપણે એડ કરી દઈએ. જીડીપીમાં શું વસ્તુ એડ કરવાની? તો કે જો વિદેશમાં વસતા ભારતીય નાગરિકોની આવક, મતલબ કે શું? ક્લિયર થઈ? એમાંથી માઇનસ શું કરવાનું? ભારતમાં વસતા વિદેશી નાગરિકોની આવક, મતલબ કે તો જીડીપી પ્લસ વિદેશમાં વસતા ભારતીયોની આવક માઇનસ ભારતમાં વસતા વિદેશોની આવક, વિદેશીઓની આવક. આ વસ્તુ તમે કરો એટલે તમને ફોર્મ્યુલા મળે. શું મળે? જીએનપી મળે. હજી આને બીજા કન્સિડરેશનમાં શું કહી શકો? તો કે જો GDP, GNP is equal to GDP plus net factor income from the abroad. Okay, આ એક ટર્મિનોલોજી છે. Net factor income from the અબ્રોડનો મતલબ એવો થાય, વિદેશમાં વસતા ભારતીયોની આવક માઇનસ ભારતમાં વસતા વિદેશીઓની આવક. ક્લિયર થાય છે? આને શાંતિથી મગજમાં બેસાડવાનો પ્રયત્ન કરો. જો મેં અહીં નીચે એક ફોર્મ્યુલા લખેલી છે. ફોર્મ્યુલા એટલે કે એક્ઝામ્પલ આપેલો છે. શું છે? જો માની લો કે ભાઈ, ભારતની જીડીપી જે છે એ 1000 રૂપિયા છે, 1000 રૂપિયા છે. કુલ ઉત્પાદિત વસ્તુઓ થઈ એનું મૂલ્ય 1000 રૂપિયા છે. જ્યારે વિદેશમાં રહેલા ભારતીયો દ્વારા થતી આવક 200 રૂપિયા છે. કારણ કે આપણે જ્યારે જીડીપી કન્સિડર કરશું ત્યારે વિદેશમાંથી ભારતીયો કમાય એને તો કન્સિડર લેતા નહીં. શું કામ? કારણ કે એ તો દેશની જે હદમાં થતું હોય એનું જ ઉત્પાદન ધ્યાનમાં લેવાનું. તો કે ભાઈ, ભારતનું જીડીપી જે છે એ 1000 રૂપિયા છે. વિદેશીઓ, વિદેશમાં જે ભારતીયો છે કામ કરે છે એને 200 રૂપિયા કમાયા. ભારતમાં કોઈ વિદેશી નાગરિકો કામ કરે છે, લેટ્સ એપલની કંપની, એ કેટલા રૂપિયા કમાઈ? 100 રૂપિયા કમાય. તો હવે મારે જ્યારે જીએનપી કન્સિડર કરવું હોય ત્યારે હું કઈ રીતે કરું? તો કે જીએનપી is equal to 1000 રૂપિયા શું છે? જીડીપી. 200 રૂપિયા ભારતીયો ક્યાંથી કમાયા? વિદેશમાં. 100 રૂપિયા વિદેશીઓ ક્યાંથી કમાયા? ભારતમાંથી. બસ, આ વસ્તુ માઇનસ કરું એટલે મને શું મળે? ભારત દેશનું જીએનપી. મતલબ કે 1000, આને કહેવાય net factor income from the abroad. વિદેશીઓ, મતલબ ભારતીયો જે છે એ વિદેશમાં કમાયા, માઇનસ વિદેશીઓ જે છે એ ભારતમાં કમાયા. એ વસ્તુ તમે માઇનસ કરો એટલે તમને શું મળે? Net factor income. આને કહેવાય નેટ ફેક્ટર ઇન્કમ. આ ટર્મિનોલોજી છે. આનાથી મને શું મળશે? જીએનપી મળશે. અગેન, શાંતિથી સમજો. કાંઈ વસ્તુ ના સમજાતી હોય તો મને પૂછો. અને આ એક ફોર્મ્યુલા યાદ રાખી લો એટલે તમને આરામથી વસ્તુઓ સમજાઈ જશે. આટલું ઇઝી શબ્દોમાં ક્યાંય બીજે તમને એક્સપ્લેનેશન નહીં મળે. જે તમારી બુક છે એ બુકમાં તમારે લખવું હોય તો બી લખી શકો. ઓનલાઈન વિદ્યાર્થીઓ, કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય then please let me know. આ કહેવાય જીએનપી નો concept. So called as gross.